ભાવનગર શહેરના આવાસ યોજનામાં મકાન ધારકો દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદન પાઠવી રજૂઆત કરાઈ હતી. શહેરના સુભાષનગર વિસ્તારમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનો બનાવવામાં આવ્યા છે, જે મકાન ધારકો દ્વારા જણાવ્યા અનુસાર 44 મહિના પહેલાં બનેલા મકાનો જર્જરિત બન્યા છે. 7 માળના બનેલા બિલ્ડિંગના નીચેના પિલ્લર તૂટવા લાગ્યા છે, જ્યારે ગ્રાઉન્ડ ફ્લોરથી લઈને છેલ્લા માળ સુધીના મકાનોમાં અનેક જગ્યાઓ પર ગાબડા પડ્યા હોવાની ઘટનાઓ બની છે. જોકે આ મકાનો મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવ્યા છે, ત્યારે મકાનોની પરિસ્થિતિ અંગે અનેકવાર મનપા કમિશનર અને જે તે વિભાગના અધિકારી તેમજ રાજકીય આગેવાનો સમક્ષ રજૂઆત કરી હોવા છતાં યોગ્ય કાર્યવાહી કરવામાં નથી આવતી.
અમે અવારનવાર કમિશનર સાહેબ ટાઉન પ્લાનિંગમાં રજૂઆત કરી, જેનો અમને કોઈ રિસ્પોન્સ મળ્યો નથી આજ દિન સુધી. અને અત્યારે મકાનની પરિસ્થિતિ સાવ એમ કહો કે ખખડધજ થઈ ગઈ છે કે જૂના જમાનાના મકાનો હોય ને એ પણ સારી કન્ડિશનમાં હોય એવી પરિસ્થિતિ અત્યારે હાલ આ મકાનોની છે. તો અમારી સરકારને એવી નિવેદન છે કે અમારે બીજી કોઈ માંગણી નથી, અમને અમારા નવા મકાન આપો, અમારે આ મકાન ન જોઈએ.